શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે જે દુઃખ કોઈને આપીએ છીએ,
એ જ દુઃખ એક દિવસ આપણને જ કેમ મળે છે? ઈશ્વર તરત સજા નથી આપતો, પણ સમય આવે ત્યારે કર્મ પોતે જ બોલે છે. આજે હું તમને એવી જ એક કથા સંભળાવવાનો છું જે તમને અંત સુધી સાંભળવા મજબૂર કરી દેશે, કારણ કે આ કથા છે જેવું કર્મ એવું ફળ. રતનપુર નામના એક શાંત અને હરિયાળા ગામમાં કેશવ શેઠ નામનો એક અત્યંત ધનિક પરંતુ અહંકારી વેપારી રહેતો હતો, જેને પૈસા સિવાય કશું દેખાતું નહોતું. ગામના ગરીબ લોકો મજબૂરીથી તેની પાસે ઉધાર લેતા અને શેઠ ઊંચું વ્યાજ વસૂલી તેમને અપમાનિત કરતો. એક દિવસ એક વૃદ્ધ બાપુ પોતાની બીમાર દીકરી માટે સહાય માંગવા આવ્યા, ત્યારે કેશવ શેઠે પૈસા તો આપ્યા, પરંતુ દયા વિના કાગળ પર એવી કડક શરતો લખાવી કે સમયસર પરત ન આપે તો તેમનું ખેતર કબજે કરી લેશે. વરસાદ ન આવવાથી પાક બગડ્યો અને બાપુ પૈસા ચૂકવી શક્યા નહીં, એટલે શેઠે નિષ્ઠુરતાથી ખેતર કબજે કરી લીધું અને વૃદ્ધ બાપુ રસ્તા પર બેસી રડતા રહ્યા, જ્યારે કેશવ શેઠ પોતાના વૈભવી ઘરમાં શાંતિથી સૂઈ ગયા. સમય વીતતો ગયો, શેઠ વધુ ધનિક બન્યા, પરંતુ ઘરમાં શાંતિ રહી નહીં, કારણ કે તેમનો પુત્ર ખરાબ સંગતમાં ફસાયો અને વાત વાતમાં ઘર છોડીને ચાલ્યો ગયો. એક અંધારી રાતે શેઠના ગોદામમાં ભયંકર આગ લાગી, જેમાં વર્ષોની કમાણી, કાગળો અને માલ બધું જ નાશ પામ્યું. ગામના લોકો દોડીને આવ્યા, પરંતુ કોઈના ચહેરા પર સાચું દુઃખ નહોતું, કારણ કે સૌ જાણતા હતા કે આ તેના જ કર્મોનું ફલ. શેઠની દીકરી હતા કે આ તેના જ કર્મોનું ફળ છે. ધીમે ધીમે કેશવ શેઠ દેવાળિયા બન્યા
અને એ જ રસ્તા પર બેસવાની નોબત આવી,
જ્યાં ક્યારેક લોકો તેમની સામે હાથ જોડતા હતા. એક દિવસ ભૂખ્યા અને થાકેલા શેઠ રસ્તા કિનારે બેઠા હતા, ત્યારે લાકડી ટેકો એ જ વૃદ્ધ બાપુ ત્યાં આવ્યા, જેમણે કોઈ દ્વેષ કે રોષ વગર શેઠને ઓળખ્યા અને પોતાના ઘરે લઈ જઈ ભોજન આપ્યું. એ ક્ષણે કેશવ શેઠની આંખોમાં આંસુ આવી ગયા અને તેમને સમજાયું કે પૈસા નહીં, પરંતુ માનવતા સૌથી મોટી સંપત્તિ છે. ત્યારબાદ તેમણે પોતાના અહંકાર માટે પ્રાયશ્ચિત કરતા બાકીનું જીવન ગરીબોની સેવા અને સારા કર્મોમાં વિતાવ્યું, કારણ કે જીવનનો સૌથી મોટો અને અચૂનનો સૌથી મોટો અને અચૂક સત્ય એ જ છે કે જેવું કર્મ કરીએ છીએ એવું જ ફળ આપણને અવશ્ય મળે.